ભરૂચ નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે વર્ષ બે હજાર પંદર સોળમાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં મૂકવામાં આવી હતી, જેમાં શહેરના ખુલ્લા ખાળકુવા, ખુલ્લા શૌચાલયો અને તેના ગંદા પાણીના નિકાલ માટે એસટીપી નાખવામાં આવ્યો હતો. ગંદુ પાણી એસટીપી પ્લાન્ટ સુધી મોકલવા માટે દરેક વોર્ડમાં પંપ બનાવ્યા હતા, જે તે વિસ્તારનું ગંદુ પાણી પમ્પિંગ કરીને એસટીપી પ્લાન્ટ સુધી પહોંચાડવામાં આવે છે. આવી જ રીતે વોર્ડ નંબર એકમાં પણ પોલીસ હેડક્વાર્ટર્સમાં આવો જ પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યો છે, જેમાં Halima society, Vasila society, police headquarters, ગેલાની કુવા, નર્મદા પાર્ક તથા આજુબાજુના વિસ્તારમાંથી આવતા ગંદા પાણીને પમ્પિંગ કરીને નજીકમાં આવેલ એસટીપી પ્લાન્ટમાં મોકલવામાં આવે છે. ત્યારે ગેલાની કુવા વિસ્તારમાં એસટીપી પ્લાન્ટમાં ગંદુ પાણી મોકલવામાં બનાવેલ પમ્પિંગ સ્ટેશનમાં કોઈ કર્મચારી હાજર ન હોવાના કારણે સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. એટલું જ નહીં, ચાલુ પમ્પિંગ વખતે વારંવાર લાઇટ જવાથી અથવા પંપ બગડી જવાથી ગંદુ પાણી બેક આવતા કેટલાક સ્થાનિકોના બાથરૂમ અને શૌચાલયમાં ફરી વળે છે, જેથી અહીંના વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાય છે, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ અંગે સ્થાનિક નગરસેવકે પાલિકામાં અનેક વખત રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ કામગીરી નહીં કરવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ ફેલાયો છે. જો પાલિકા દ્વારા બે દિવસમાં યોગ્ય કામગીરી નહીં કરાય તો સ્વયં પમ્પિંગ સ્ટેશન બંધ કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે.
અમારે રોજ આ પ- પાણીની સમસ્યા છે એ ક્યારે બંધ થશે? પાણી એટલું ગંદુ આવે છે કે નહીં પૂછે વાત. મારા તો ટોયલેટ બાથરૂમ જ પહેલા ભરાઈ જાય છે અને પાણી એટલે શ્વાસ આવે છે કે નહીં પૂછે. નાના નાના બચ્ચા એમાં હાથ ચા- નાખીને જાય છે, આવે છે. કઈ રીતે આ સમસ્યાનું નિરાકરણ કરવાનું? એ તો સારું છે કે અમારા ઘર પાસે અમારા કોર્પોરેટર છે Congress ના, તો દેખભાલ રાખે છે, નહીં તો આ બાજુ તો કોઈ જોવા જ નથી આવતું.
ભરૂચ નગરપાલિકા દ્વારા જે ભૂગર્ભ ગટર યોજના પંદર સોળ અંતર્ગત લાવ્યા હતા, પણ કહેવાય છે ને કે ખાલી વિકાસની ગુલબાગો ફૂંકતી આ ભરૂચ નગરપાલિકા વિકાસ લાવે છે ખરી, પણ એમનો વિકાસ મોટો થતો નથી. આજે એ વિકાસ દસ વર્ષ બાર વર્ષનો થયો છે, પણ આજે ભૂગર્ભમાં જ છે. અહીંયા ભરૂચ નગરપાલિકા આયોજિત મિની પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવેલું છે ભરૂચ હેડક્વાર્ટરની બાજુમાં અગિયારની કુવા પાસે. આજે તમે તમારા કેમેરામાં હું બતાવી શકું છું કે એમની નગર યોજના કેવી છે, એમને ભૂગર્ભ ગટર યોજના નાખેલ છે તે કેવી છે. લોકોના ઘરોમાં અંદર પાણી ઘૂસે છે. છાસવારે જ્યારથી પાંચ વર્ષથી આ પમ્પિંગ સ્ટેશન બનાવ્યું છે ત્યારથી છાસવારે રોજ ઉભરાય છે. એ મોટર બગડી જાય કાં તો પછી કઈ પાઇપલાઇન ઉભરાઈ જાય, ચેમ્બરો ઉભરાય છે અને એના હાલાકી ત્યાંના રહીશોને ભોગવવાનો વારો આવ્યો છે. આ પમ્પિંગ સ્ટેશનમાં હલીમા, વસીલા, પોલીસ હેડક્વાર્ટર, અન્ય કચેરીઓ અને બાજુમાં નર્મદા પાર્ક અને ગેલાની કુવાનું પાણી અંદર પંપ કરવામાં આવ્યું છે. એ પમ્પિંગ દ્વારા એસટીપીમાં જાય છે, પણ અહીંયા ધણી વગરનું ઢોર છે કે આ પમ્પિંગ સ્ટેશનમાં એમ તો કાર્યરત માણસ રહેવો જોઈએ. જે પ્રમાણે એચએનબીને આ કામ સોંપ્યું છે તે એચએનબી કંપનીના માણસો અહીંયા અવેલેબલ રહેતા નથી. આ તો ત્યાંના રહીશો મને ફોન કરે અને હું નગરપાલિકાને ફોન કરું, ફક્ત ફોન પર અંતાક્ષરી રમી અને આ વાર્તા પૂરી કરવામાં આવે છે.
જો આનું નિરાકરણ દિન બેમાં ના આવ્યું, આ પમ્પિંગ સ્ટેશન અમે તાળાબંધી કરી દઈશું.